રાજ્યના મુખ્યમંત્રી શ્રી એક પત્ર લખી અને જાણ કરી છે કે તમે જેવી રીતે સોશિયલ મીડિયામાં સરકાર વિરુદ્ધ કોઈ નાની એવી પોસ્ટ મૂકે તો સરકાર વિરુદ્ધનું ષડયંત્ર ગણી અને એને જેલમાં મોકલવામાં આવે છે તો રાજ્યના કૃષિમંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામક શ્રી બંને સાથે મળીને સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરી રહ્યા છે અને લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી

અને આજે પણ ઈરાદાપૂર્વક ખેડૂતોને દિવસે વીજળી ન આપવી આ સરકાર વિરુદ્ધનું છે જેવી રીતે નેનો ખાતર કોઈ માણસ જો આપે તો એમની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે આવું વિધાનસભામાં કેવું અને સરકાર દ્વારા જ એના વિતરકોને નેનો યુરિયા ફરજિયાત બિલ સાથે આપવું આ સરકાર સામેનું ષડયંત્ર છે અત્યારે અને આ ત્રણ યોજનાઓ દ્વારા ચોમાસા પહેલા ગુજરાતના લાખો ખેડૂતોને બિયારણ ખાતર અને દવાની કીટ આપવાની હોય છે મફત આપવાની હોય છે ગુજરાતમાં નહીં આખા ભારતમાં કોઈ પણ માણસને પૂછી લ્યો કે આ કીટ ચોમાસા પહેલા અપાય કે પછી અપાય તો જવાબ મળશે કે ચોમાસા પહેલા જ અપાય આજે ચોમાસું પૂરું થઈ ગયું મે મહિનો પૂરો થઈ ગયો જૂન મહિનો પૂરો થવા આવ્યો છે ગુજરાતના ખેડૂતોએ વાવણી કરી દીધી છે અને અત્યારે સરકાર ઓનલાઈન અરજી મંગાવે છે કે જે ખેડૂતને જરૂર હોય બિયારણ ખાતર દવાની આ યોજનાઓ અંતર્ગત આ સાબિત કરે છે કે સર સામાન્ય માણસને જે ખબર હોય એ ખબર જો કૃષિ મંત્રી અને રાજ્યના ખેતી નિયામકને ખબર ના હોય

જેલમાં મોકલવા જોઈએ